તો ભાઈ બધાને જય શ્રી રામ, જય પીઠળ માને જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા દસ ને ભાઈ આવી ગયા આપણે ટ્યુશનમાંથી અને ભાઈ બ્લોગનું સ્ટાર્ટિંગ ભાઈ કરી નાખ્યું હોય આપણે રેગ્યુલર જેમ થતું એમ જ આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો ભાઈ હમણાં જ ભાઈ ક્યાંય ઘરની બહાર નથી નીકળાતો. હું કહું બાપાને ક્યાંક કેવું જોઈએ, ક્યાંક લઈ જાઓ લઈ જાઓ, આ એક વેકેશન આખું એમને ભૂલી જાય. કેમ કે ભાઈ નવ તારીખે વેકેશન ખુલી જાય એટલે ક્યાંક તો કંઈક લઈ જવું જોઈએ ને. કાંઈ નહીં તો ભાઈ સાઈડ ગાર્ડન લઈ જાઓ, બીજું હું ભાઈ લાલપુરમાં. તો હાલો ભાઈ કઈ કદાચ જો બહુ પછી કે કાલ કદાચ મેળ આવે. કાલ તો ભાઈ આપણે ટ્યુશનમાં ટેસ્ટ છે એટલે ભાઈ વાંચવું તો જો હે ને ભાઈ, એ ભાઈ ગણિતની છે એટલે કાલ તો કદાચ મેળ નહીં આવે કાલ, કેમ કે કાલ ટ્યુશન છે. પણ વિચારું રવિવારે કદાચ મેળ આવશે સો ટકા. હાલો રવિવારે કે સોમવાર તમને એને ભાઈ બીજો બ્લોગ તમને જોવા મળશે, સાઈડ ગાર્ડન તમને બ્લોગ જોવા મળશે. હાલો તો પછી આપણે સાઈડ ગાર્ડન જાઓ અને ભાઈ સાઈડ ગાર્ડન તમે જોયું નહીં હોય, બાકી સાઈડ ગાર્ડન છે એટલે આમ મોજ આવી જાય એવું છે આમ. ત્યાં ભાઈ છોકરાઓને એવું રમત છે અને મોટા અહીંયા ભાઈ કાંઈ દોડવાનું બધું જતા હોય, કેમ કે ત્યાં ઘાસ ને એવું બધું છે. તો ભાઈ આપણે જાવું અને તમને દેખાડીએ. તો ભાઈ અત્યારે અત્યારે વાગી ગયા હે છ અને ભાઈ આવી ગયા આપણે ટેબલ ટેનિસમાંથી. અને ભાઈ એ તો વ્લોગ ઉતાર કોઈ ટાઈમ જ નથી જડ્યો, કેમ કે ભાઈ શોર્ટ વીડિયો આપણે ઉતારતા હતા એ ભાઈ કોમેડી, એટલે ભાઈ થોડુંક શોર્ટ વીડિયો હું ઉતારજો ને ભાઈ શોર્ટ વીડિયો તમારો સપોર્ટ સારો છે ભાઈ, તમે લાઈક નથી કરતા અને ભાઈ સબસ્ક્રાઈબ ને કોમેન્ટ તો હાવ નથી કરતા તમે. તો ભાઈ કરતા જાઓ તમે સબસ્ક્રાઈબ, ભાઈ આવીને આવો સપોર્ટ આપતા જાઓ તો ભાઈ આપણે કંઈક આગળ વધીએ ને તમને ભાઈ સારા સારા વીડિયો તમને દેખાડીએ. હું તો ભાઈ તમારા વ્યૂ તો સારા આવી જાય છે, પણ ભાઈ તમે સબસ્ક્રાઈબ ના કરો તો શું કામનું યાર. તો સબસ્ક્રાઈબ કરતા જાઓ એટલે તમારું હાલતું જાય જોવાનું, મારું હાલતું જાય. તો ભાઈ અત્યારે હું કહું ભાઈ થોડીક વાર બેઠા હો તો હું કહું ટીવી ચાલુ કરી અને થોડીક વાર જોઈ અને પછી હું કહું વાંચવા બેસી. શું થાય મૂડ મૂડ થઈ ગયું ભાઈ વાંચવાનું, એટલે ભાઈ વાંચવા બેસવું જોઈએ ને. તો થોડીક વાર વાંચવા બેસી, પણ પહેલાં થોડુંક ને શું કહેવાય, પહેલાં થોડુંક ટીવી જોઈ લઉં પછી વાંચવા બેસું. એટલે ભાઈ વાંચવામાં આપણે શું હોય, કાં ભાઈ આપણે ગણિત હોય કાં આપણે અંગ્રેજી હોય, બેમાંથી એક જ હોય. તો હાલો ભાઈ વાંચી લઈને પછી તમને મળે. ગયા છે સાડા નવ ને ભાઈ ભાઈ તો લેસન આવી ગયું છે કોઈ, ભાઈ થાકી ગયો કરી જોતા. આ એક ઉતારી ને બીજી ઉતારું હોવ ને હોવ. લેસન તો બહુ દઈ દીધો, વાત જ પૂરી હવે.
તો ભાઈ થોડુંક લેસન કરી અને પછી હું કહું બ્લોગનું આગળ વધારે. તો ભાઈ બ્લોગ એટલો જ બન્યો, કારણ કે ભાઈ કાયમ કરે ને ઘરે, કાયમ કરે ને ભાઈ કેટલો બ્લોગ બનાવો એમ જ કહું. તો હું કહું ભાઈ લેસન કરો તો હું કહું તમને દેખાડું કે આપણે લેસન કરી હોય એમ, ને તમે તો શું કહેવાના હો, આ તો ભણતો જ નથી ભાઈ, એમને હું ખાલી ખોટો. આ એમનો ભાઈ થોડીને હોય કે આ જુઓ ને ભાઈ, આપણે મહેનત ફૂલ મહેનત કરી હોય આપણે, ભલે અડધી કલાક માંડ લખવું હોય પણ તોય મહેનત કરી છે આપણે. ભાઈ લેસન હતું એટલે થોડુંક લેસન એ કરવું પડે ને આપણે ટ્યુશનમાં ભાઈ ભાઈ લાકડીઓ આવે હટાહટી, એટલે લેસન તો કરીને જવું પડે ને. ભાઈ પાછું કાલ ટેસ્ટ છે સવારે ટ્યુશનમાં, એટલે એનું કંઈ પાકું કરવું જોઈએ. એટલે ભાઈ ટાઈમ જ ના મળ્યો બ્લોગ ઉતારવાના. લખતો હતો ને ભાઈ ટેસ્ટનું પાકું કરતો હતો હું, દસમું હોય ને ભાઈ, બાકી આઠમું નવમું હોય તો કોઈ પાકું ના કરે, ટેસ્ટ તો આવીને આવી જાય રાખે. ભાઈ દસમું હોય એટલે એમાં તો પાકું કરવું પડે. એટલે ભાઈ ટેસ્ટનું બધું પાકું કરતો હતો એટલે પછી તો ભાઈ આજ કંઈ રમવાય નથી ગયો, નકર બે દિવસે રમવા જતો હતો. ભાઈ કાલે થોડીક શરદી થઈ ગઈ હતી ને ભાઈ આજે પછી એને રમવાનું હારે છે એટલે ભાઈ રમવા ના ગયો. અને પછી ભાઈ કરે આ સોરી આ ટેબલ ટેનિસ ગયો હતો થોડીક વાર, પણ ત્યાં ભાઈ અડધી કલાક માંડ રોકાયો હતો, એટલે ત્યાં પછી કાંઈ દેખાડ્યું નહીં. એટલે વળી આવીને પછી બસ એ જ આપણું રૂટીન હોય, આવીને પછી હાથ પગ ધોવાના, ટીવી જોવાની અને ખાવાનું, પછી થોડુંક લેસન કરવાનું. તો હાલો ભાઈ લેસન કરી લે પછી તમને મળી. તો ભાઈ લેસન થઈ ગયું હવે આપણે કમ્પ્લેટ ને ભાઈ વાગી ગયા છે પોણા દસ, એટલે ભાઈ પંદર મિનિટ પછી થોડુંક લેસન થયું અને પછી ભાઈ લેસન પૂરું થઈ ગયું ને ભાઈ કાલે થોડુંક વહેલું ઉઠવું જોઈએ, કેમ કે કાલે ટેસ્ટ એટલે હજી થોડુંક તો વાંચવું જોઈએ ને, ગણિત છે એમનું કંઈ કઈ ને ભાઈ દાખલા ગણવા જોઈએ. તો હાલો ભાઈ કાલે થોડું વહેલું ઉઠવું જોઈએ ને કાલે કદાચ તમને વહેલો વીડિયો ચાલુ કરી નાખ, કદાચ મેળ આવીએ ને તો સાત સાડા સાત વાગે એને ચાલુ કરી દે, કેમ કે જવાનું હોય આપણે સવા આઠ વાગે. તો ભાઈ ત્યાં સુધી આપણે થોડુંક લેસન ને લેસન તો થઈ ગયું હોય એટલે આપણે ભાઈ દાખલા થોડુંક ગણ્યું જે પૂછવાનું હોય એ આઈએમપી. અને ભાઈ કેટલાક આવીએ ભાઈ તમે થોડુંક કોમેન્ટ કરો જોઈએ. તો કે ભાઈ તમને એટલું નહીં ખબર હોય કેવો હોશિયાર હોઉં હું, કેવો તેવો ભાઈ મીડિયમ હોઉં ભાઈ. આવી ગયા આપણે એંસીમાંથી કેટલા આવ્યા હતા મને, એંસીમાંથી મને આવ્યા હતા અડસઠ કા ઓગણસિત્તેર, એટલે ભાઈ મીડિયમ સાઇઝમાં હોઉં ભાઈ ગણિતમાં તો. હું આપણે ફાવે હું કંઈ વાંધો નહીં, પણ ગણિતની જે રીતું હોય ને ભાઈ, ઓહો ભાઈ એ અઘરી લાગે કોઈ યાદ જ ના રહે, મનમાંથી જ નીકળતી જાય. હવે આ કાનમાં સાંભળતું હોય આ કાનમાં નીકળી જાય ડાયરેક્ટ. તો ભાઈ એવું છે.
તો મને એવું લાગે છે કે વ્લોગને કરી નાખાય હવે પૂરો. ભાઈ હાથે રહી ગયો છે આપણો, તો ભાઈ વ્લોગને કરી નાખીએ આપણે પૂરો. ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા ભાઈ, આજે એક આપણે શોર્ટ વિડીયો મોકલ્યો છે તો એની લિંક ભાઈ ડિસ્ક્રિપ્શનમાં ભાઈ મૂકેલી છે, તો ભાઈ એમાંથી ભાઈ તમે જોતા આવજો અને ભાઈ સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. મળી આવવાના આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.